નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જિલ્લા શિક્ષણ સમિતિ અથવા નગર શિક્ષણ સમિતિ હેઠળ આવતી તમામ પ્રાથમિક શાળાઓ મર્જ થતી હોય છે. આ મર્જ થવાનું કારણ વિદ્યાર્થીઓની ઓછી સંખ્યા અથવા અન્ય કોઈ કારણો હોય. પ્રાથમિક શાળાઓને બાજુના ગામની પ્રાથમિક શાળાઓમાં મર્જ કરવામાં આવે છે ત્યારે ઘણા બધા નિયમો લાગતા હોય છે શિક્ષકોને અને વિદ્યાર્થીઓને. જેવા કે જો કોઈ shikshak છે તેમની સિનિયોરિટી સરખી હોય તો તેમની જન્મ તારીખ ધ્યાને લેવાની છે, પણ જો જન્મ તારીખ પણ સરખી હોય તો શું ધ્યાને લેવાનું છે તેની માહિતી મળશે. ત્યારબાદ જો કોઈ shikshak વિકલ્પ લઈને આવ્યો છે તો તેને કઈ રીતે મર્જ કરવા તેની માહિતી મળશે. ત્યારે જ્યારે આ શાળાઓ મર્જ થાય છે ત્યારે વધઘટના પ્રશ્નો ઉદ્ભવતા હોય છે, તો તેના પાંચ નિયમો છે કે સમજૂતી છે તે હું લઈને આવ્યો છું, તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમે તમારા મનમાં જે પણ કોઈ પણ ડાઉટ હોય કે કોણ મર્જ થતાં કયો shikshak છે એ વધની બદલીમાં આવશે તેની જ પૂરી માહિતી આપણે આજના વિડીયોમાં મળી જશે. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, જ્યારે બદલીઓ થાય છે ત્યારે અગ્રતા ક્રમ કોને મળે છે તેને લઈને મેં વીડિયો બનાવેલો છે, તે તમને અહીંયા આઈ બટન ઉપર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો. અને છેલ્લે એન્ડ સ્ક્રીનમાં પણ તમને એ વીડિયો જોવા મળશે, ત્યાં ક્લિક કરીને પણ તમે વીડિયો જોઈ શકો છો. હવે આજ પહેલાં તમે જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ હું દરરોજ તમને આપતો રહું અને તમને ટાઈમ ટુ ટાઈમ મળતા રહે, જે હું દરરોજ અપલોડ કરું છું સાંજના સાત વાગ્યા પછી. આજના વિડીયોમાં આવીએ તો તમે જોઈ શકો છો કે જે પહેલું જે વિધાન છે કે જે નિયમ છે તે કહી રહ્યો છે કે જે તે જિલ્લા કે નગર શિક્ષણ સમિતિમાં ઓછી વિદ્યાર્થી સંખ્યાના કારણે કે અન્ય કોઈ કારણોસર કોઈ એક કે એક કરતાં વધારે શાળાઓ કે શાળાઓના ધોરણ કે વર્ગો એકીકૃત એટલે કે મર્જ કરવામાં આવે ત્યારે એકીકૃત કે મર્જ થયેલ શાળામાં તમામ વિદ્યાર્થીઓની સંખ્યાની ગણતરી કરી નવેસરથી મળવાપાત્ર હંગામી મહેકમની ગણતરી કરવાની રહેશે અને તે મુજબ ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠનું હંગામી મહેકમ નિયત કરવાનું રહેશે. ત્યારબાદ મર્જ થયેલ શાળામાં તમામ શિક્ષકોની તેઓ જે શાળામાં ફરજ બજાવતા હતા તે શાળાની વિભાગ કે વિષયવાર શાળામાં હાજર થવા માટેના કરેલ હુકમની તારીખ ધ્યાને લઈ વિભાગ કે વિષય મુજબ મન પ્રવર્તા એટલે કે સિનિયોરિટી બનાવવાની રહેશે. અને જો અલગ અલગ વિભાગ કે વિષયમાં મળવાપાત્ર shikshak મુજબ મહેકમ સરભર થઈ જતું હોય તો તમામ શિક્ષકોને મર્જ થયેલ શાળામાં જ રાખવાના રહેશે અને તેના હુકમ કરવાના રહેશે. પરંતુ શાળા મર્જ કરવાથી જો વધ થતા હોય તો તેવા સંજોગોમાં મર્જ થતી શાળાના જે તે વિભાગ કે વિષયની કોમન સિનિયોરિટીની આધારે જે તે વિભાગ કે વિષયમાં સૌથી છેલ્લા ક્રમે આવતા વિદ્યા સહાયક કે શિક્ષકને વધ ગણી વધઘટના નિયમાનુસાર આવા વધારાના શિક્ષકનો તેઓના વિભાગ કે વિષયની ખાલી જગ્યા પર હુકમ કરી સમાવવાના રહેશે. બે. ઉક્ત એક સૂચના મુજબ હંગામી મહેકમ નક્કી કરતા સમયે શાળા મર્જમાં જો ધોરણ છ થી આઠના વર્ગો મર્જ થાય તો ધોરણ છ થી આઠના શિક્ષકોની સિનિયોરિટી સળંગ નક્કી કરવી. જો ધોરણ એકથી પાંચના વર્ગો મર્જ થાય તો ધોરણ એકથી પાંચના શિક્ષકોની સિનિયોરિટી સળંગ ગણવી. ધોરણ છ થી આઠના વર્ગો મર્જ થાય અને તેમાં ધોરણ એકથી પાંચની લાયકાતવાળા શિક્ષકો કામ કરતા હોય તો તેઓને ધોરણ છ થી આઠના વિભાગની સિનિયોરિટીમાં ગણવાના રહેશે નહીં. બે અ કોમન સિનિયોરિટી મુજબ તેના વિભાગ કે વિષય મુજબ જો કોઈ બે વિદ્યા સહાયક કે શિક્ષકની શાળામાં હાજર થવા માટેના કરેલ હુકમની તારીખ સરખી હોય તો ખાતામાં દાખલ તારીખ જો ખાતામાં દાખલ તારીખ સરખી હોય તો જન્મ તારીખ ધ્યાને લેવી અને જો જન્મ તારીખ પણ સરખી હોય, એમાં પણ જો જન્મ તારીખમાં જે નાના હોય તેમને વધમાં ગણવાના રહેશે અને જો જન્મ તારીખ પણ સરખી હોય તો વિદ્યા સહાયક કે શિક્ષકના Gujarati માં નામની કક્કાવારી મુજબ સિનિયોરિટી નક્કી કરવાની રહેશે અને તે મુજબ વધ ગણવાના રહેશે. આમ તમામ વિભાગ કે વિષયમાં છેલ્લા ક્રમે આવેલ શિક્ષકને વધ ગણવાના રહેશે. ત્રણ. સામાન્ય સંજોગોમાં પરીક્ષા પૂર્ણ થયા બાદ શૈક્ષણિક વર્ષના અંતે શાળા મર્જનો નિર્ણય કરવાનો રહેશે અને શાળા મર્જ કરવાના સમયે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી કે શાસનાધિકારીશ્રીએ શાળા એકીકૃત એટલે કે મર્જના હુકમની સાથે સાથે મર્જ કરવા પાત્ર શાળાના વિદ્યાર્થીઓને નજીકની શાળામાં પ્રવેશ આપવા બાબત શાળાનું વહીવટી દફતર, મિલકત, શૈક્ષણિક દફતરની ફાળવણીનો ઉલ્લેખ કરવાનો રહેશે. શિક્ષક મહેકમ બાબતે વિદ્યાસહાયક કે શિક્ષકના મર્જ થયેલ શાળાની વિદ્યાર્થી સંખ્યાના આધારે મહેકમ સરભર કે નક કે વધ નક્કી કરી તે બાબતોના હુકમો તાત્કાલિક કરવાના રહેશે અને વધઘટ કેમ્પમાં હાજર રહેવા બાબતના હુકમ પણ કરવાના રહેશે અને મર્જ થયેલ શાળાઓનું કાયમી રજિસ્ટર જિલ્લા કે તાલુકા કક્ષાએ નિભાવવાનું રહેશે. ચાર. જે શાળા મર્જ થયેલ છે તે શાળાના શિક્ષકો જ્યારે આંતરિક માંગણી બદલી કે અરસપરસ માંગણીની બદલી કરે માંગણી કરે ત્યારે સિનિયોરિટી માટે હાલની શાળામાં મર્જથી સમાવ્યા પૂર્વે જે શાળામાં ફરજ બજાવતા હતા તે શાળામાં હાજર થવા માટેના ઠર કરાયેલા હુકમની તારીખ ધ્યાને લેવાની રહેશે. પરંતુ જો કોઈ વિદ્યા સહાયક કે શિક્ષક મર્જ થયા પૂર્વેની શાળામાં ધોરણ છ થી આઠનો વિકલ્પ લઈને આવેલ હોય તે વધ બદલીથી આવેલ હોય ત્યારે તેમની મૂળ શાળાની પ્રવર્તા સિનિયોરિટી ધ્યાને લેવાની રહેશે. દાખલા તરીકે અ શાળાને બ શાળામાં મર્જ કરે ત્યારે ત્યારબાદ અ શાળાનો શિક્ષક આંતરિક માંગણી બદલી કે અરસપરસ માંગણીની બદલી કરે ત્યારે સિનિયોરિટી માટે અ શાળામાં હાજર થવા માટેના કરાયેલા હુકમની તારીખ ધ્યાને લેવાની રહેશે અને અ શાળા અને બ શાળાને અને અ શાળા અને બ શાળાને ક શાળામાં મર્જ કરે ત્યારે અ કે બ શાળાનો શિક્ષક આંતરિક માંગણી બદલી કે અરસપરસ માંગ બદલીની માંગણી કરે ત્યારે સિનિયોરિટી માટે અ કે બ શાળામાં હાજર થયેલા હાજર થવા માટેના કરાયેલ હુકમની તારીખ ધ્યાને લેવાની રહેશે. અને પાંચ, જ્યારે કોઈ સંજોગોમાં શાળા બંધ કરવામાં આવે ત્યારે આ પ્રકરણની ઉક્ત એકથી ચારની જોગવાઈ મુજબની કાર્યવાહી કરવાની રહેશે. તો મિત્રો, જોયું ને કે આ રીતે જે ઓફિશિયલ જે માહિતી છે, જે મર્જ કરવામાં આવે ત્યારે શિક્ષકો અને વિદ્યાર્થીઓ પર લાગુ પડતી હોય છે, તે આપણે જોઈ. તો આજનો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.